નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચ જિલ્લામાં બિસ્માર રસ્તા ગણપતિને પણ નડ્યા. ભરૂચ નબીપુર નજીક હાઈવે પરના બિસ્માર માર્ગ ગણપતિને નડતા ટ્રોલી પલટી મારતા શ્રીજીની મૂર્તિ પલટી મારી, શ્રીજીની પ્રતિમાને સામાન્ય નુકસાન. ઢાઢર નદીના પાણી હજુ પણ યથાવત. કરજામાં સગર્ભા સ્ત્રીને પીડા ઉપડતા બોટમાં રેસ્ક્યુ કરી હોસ્પિટલ પહોંચાડાઈ. ભરૂચ નગરપાલિકામાં કન્યાનું અપહરણ મુદ્દે આખરે કન્યાના માતા પિતા અને સંબંધીઓ સામે ગુનો દાખલ. એ ડિવિઝન પોલીસ મથકમાં યુવકે નોંધાવી ફરિયાદ. ઇસ્લામ ધર્મના મહાન પૈગંબરની ટિપ્પણી કરનાર સામે કાર્યવાહી કરવાની માંગ માટે રેલી નીકળી. કોલકાતામાં રેપિડ મર્ડર મુદ્દે પણ મુસ્લિમ સમાજ મેદાનમાં ઉતર્યો. પગપાળા નીકળી કલેક્ટરને પાઠવ્યું આવેદન. લુવાડા અને હલદર ગામના મસ્જિદની વકફ બોર્ડની જમીન ટ્રસ્ટીઓ દ્વારા વેચી મારવાનું કૌભાંડ. ખોટા દસ્તાવેજોના આધારે વેચી મારતા ગુનો દાખલ, બે ની ધરપકડ. દેવાધિદેવ મહાદેવના પરમ પવિત્ર શ્રાવણ માસમાં ભરૂચમાં તપોવન સંકુલ ખાતે આવેલી શ્રી નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળા ખાતે શ્રાવણ વદ અગિયારસથી અમાસ એટલે કે ઓગણત્રીસમી ઓગસ્ટથી બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસના દિવસોમાં શિવ મહોત્સવનું દિવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાઠશાળામાં અભ્યાસ કરતા ઋષિ કુમારો દ્વારા પુણ્ય સલીલા નર્મદા નદીમાંથી દરરોજ માટી લાવી ચિંતામણી પાર્થિવેશ્વરના સવા લાખ શિવલિંગ નિર્માણનું કાર્ય સવારના નવથી બાર કલાક દરમિયાન વેદોક્ત મંત્રોચ્ચાર સાથે શિવ પાર્થિવેશ્વર પૂજન લઘુરુદ્રનું આયોજન થઈ રહ્યું છે. આ સાથે સાથે શિવ મહોત્સવના દિવસો દરમિયાન ઓગણત્રીસથી એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધી પરમ પ્રમાણ દર્શન પારડી વલસાડના પૂજ્ય સ્વામી નિજાનંદ સરસ્વતીજી દ્વારા શિવ મહિમાના સ્ત્રોત અને જ્ઞાન યજ્ઞનો લાભ સાંજના છ થી સાડા સાત કલાક દરમિયાન આપી રહ્યા છે. એક અને બે સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ પૂજ્ય સ્વામીની શ્રદ્ધાનંદ સરસ્વતીજી દ્વારા શિવ આરાધના જ્ઞાન યજ્ઞનું પણ આયોજન સાંજના છ થી સાડા સાત કલાક દરમિયાન કરવામાં આવ્યું છે. બે નવ બે હજાર ચોવીસને સોમવાર એટલે કે શ્રાવણ વદ અમાસના રોજ સવારના નવથી બાર કલાક દરમિયાન એકસો આઠ સમૂહ અભિષેકાત્મક લઘુરુદ્ર વિધિ વિધાનપૂર્વક કરવામાં આવશે. સાથે આ રૂડા અવસરમાં સહભાગી બનવા માટે સમગ્ર ભરૂચ શહેરની ધર્મપ્રેમી જનતાને પધારવા માટે પણ ભાવભીનું આમંત્રણ પાઠવ્યું છે.
પરમ પૂજ્ય પરમ પ્રમાણ દર્શન ના સ્વામીજી શ્રી નિજાનંદજી સુંદર મજાના જ્ઞાન યજ્ઞના માધ્યમથી બાળકોને શિવ મહિમ્ન સ્તોત્ર સમજાવી રહ્યા છે અને એનું જ્ઞાન પણ ઋષિકુમારો પ્રાપ્ત કરી રહ્યા છે. તવ કિમ અનુવૃત્તિર્ન ફલતી, જે શિવ મહિમ્ન સ્તોત્રમાં કહ્યું, શું ભગવાનની સેવા ફળતી નથી? અર્થાત ફળે જ છે. તો આપણો સેવા ધર્મ દ્રઢ થાય અને ઋષિકુમારોમાં જ્ઞાનની અભિવૃદ્ધિ થાય, સાથે સમસ્ત વિશ્વનું પણ કલ્યાણ થાય અને વિશ્વ પટલ ઉપર ભારત દેશ છે એ સંસ્કૃત અને સંસ્કૃતિના માધ્યમથી વધારે સમૃદ્ધ અને પ્રસિદ્ધ બને એવી સદભાવના આ તપોવન સંકુલ અંતર્ગત જે ઋષિકુમારો નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળામાં વેદાભ્યાસ કરી રહ્યા છે એમની ભાવના છે અને એ ભાવનાથી સમાજને પણ સુંદર મજાનું જ્ઞાન મળે અને ઉપદેશાત્મક એક જે સ્ત્રોત છે, પ્રવાહ છે જ્ઞાનનો, એ પણ પ્રાપ્ત થાય એવી ભાવના સાથે હર હર મહાદેવ, હરિઓમ, નમો નમઃ.
ઇસ્લામ ધર્મના મહાન પૈગંબરની ટિપ્પણી કરનાર અને રેપ વિથ મર્ડર મુદ્દે મુસ્લિમ સમાજ દ્વારા પગપાળા નીકળી કલેક્ટરને આવેદન અપાયું હતું. ઇસ્લામ ધર્મના મહાન પૈગંબરની શાનમાં રામગીરી મહારાજ દ્વારા અપશબ્દો બોલી તમામ મુસ્લિમ સમાજની લાગણી દુર્ભાઈ તેવું કૃત્ય કરતા વિવાદ ઊભો થયો છે, જેને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે તેમજ પશ્ચિમ બંગાળમાં મહિલા તબીબો સાથે બળાત્કાર કરી હત્યા કરવાના પ્રકરણમાં આરોપીઓને ઝડપી પાડી કાર્યવાહી કરવાની માંગ કરી છે. અને તેના વિરોધમાં મોહમ્મદપુરાથી પગપાળા ચાલી આલી ઢાળ પાંચબત્તી શાલીમાર સિવિલ રોડ થઈ ભરૂચ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. રેલીમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ઉગ્ર રજૂઆત કરી હતી.
અમો ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજના આગેવાનો, ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજના લોકો મોહમ્મદપુરા સર્કલ પર ભેગા થયા છે. એક મૌન રેલીનું આયોજન છે. અહીંથી અમે પગપાળા થઈ ઢાલ, પાંચબત્તી, શાલીમાર અને સિવિલ રોડ થઈ કલેક્ટર ઓફિસ જવાના છે. આવેદનપત્ર નો મકસદ અમારો એ છે, અમારે નબી કરીમ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમની શાનના અંદર મહારાષ્ટ્રના એક ઢોંગી બાબાએ જે અભદ્ર ટિપ્પણી કરી છે અને પોતાની જાતને સંત કહે છે. સંત ક્યારેય કોઈ પણ ધર્મના ઉપર કોઈ ટીકા ટિપ્પણી ના કરતો હોય. કોઈકના પણ ધર્મના અંદર એવી કોઈ પરિભાષા નથી કે બીજાના ધર્મના લોકોને દિલ દુખાવાનું કામ કરે, પરંતુ આ ઢોંગી બાબાએ જે કાર્ય કર્યું છે એની સસ્તી લોકપ્રિયતા મેળવવા માટે અને આજ સુધી એને ધરપકડ કરવામાં નથી આવી. મહારાષ્ટ્રમાં વિવિધ જગ્યાઓ પર એના ઉપર એફઆઈઆર ફાડવામાં આવેલી છે.
પરંતુ એની ધરપકડ કરવામાં નથી આવી, કારણ કે મહારાષ્ટ્રમાં આપ જોશો કે ઇલેક્શન છે સામે અને રાજકીય રક્ષણ એને મળેલું છે. જ્યારે આ રાજકીય રક્ષણના ખાતર સંવિધાનનું ઉલ્લંઘન થાય છે અને આ ભારત દેશના અંદર વિશ્વમાં મુસ્લિમો સાથે આવી અન્યાયગીરી થાય ત્યારે આપણા ભારત દેશમાં બંધારણમાં પણ સવાલ થાય છે. મુસ્લિમ સમાજ ભારતનું બંધારણ માને છે અને મુસ્લિમ સમાજ ભારતના બંધારણના ઉપર ચાલે છે, પરંતુ આવા ઢોંગી બાબાને જો ન પકડીને સંવિધાનનું ઉલ્લંઘન થશે તો આ મુસ્લિમ સમાજ તેને સાખી નહીં લે. એ જ સ્વરૂપે આજે અમે અહીં ગાડી ભેગા થયા છે. હાલમાં પશ્ચિમ બંગાળમાં પણ એક મહિલા તિબેટ ડોક્ટર દીકરીને જે રેપ કેસનો બનાવ બન્યો છે, એમાં પણ જે દોષીઓ પકડાયા છે, જેમની સામે ફાસ્ટેજ કોર્ટમાં કેસ ચલાવવામાં આવે અને એમને તાત્કાલિક ફાંસી આપવામાં આવે એવી પણ અમો ભરૂચ મુસ્લિમ સમાજના લોકો માંગ કરે છે. અને આવેદનપત્ર કલેક્ટરશ્રીને સોંપીને અમે ભારતના મહામહિમ રાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિજીને સોંપવા માંગીએ છીએ.
ભરૂચ નગરપાલિકામાં કન્યાનું અપહરણ મુદ્દે આખરે કન્યાના માતા પિતા અને સંબંધીઓ સામે અપહરણનો ગુનો દાખલ થઈ ગયો છે. ભરૂચ જિલ્લામાં ડાન્સ ક્લાસમાં મળેલી આંખો ફુલહાર સુધી પહોંચી ગઈ અને યુવતી પુખ્ત વયની થતાં જ લગ્ન કરવાનું નક્કી કરી પોતાના ઘર પરિવારનો ત્યાગ કરી પ્રેમી પાસે આવી ગઈ હતી અને બંને જણાએ લગ્ન કરવાનું નક્કી કરતા ભરૂચના જિલ્લા પંચાયત નજીક આચારજી વાડમાં આવેલ રામેશ્વર મંદિરે લગ્ન કરી લગ્ન નોંધણી માટે નગરપાલિકામાં પહોંચ્યા હતા, જ્યાં યુવતીનું પરિવાર દોડી આવ્યું હતું અને તેણીનું અપહરણ કરી ગાડીમાં મૂકી રફુચક્કર થઈ ગયા હતા. સમગ્ર મામલે મંદિરમાં ફુલહાર કરનાર પ્રેમી યુવક પોલીસ મથકે તાત્કાલિક પહોંચી જઈ તેણે જ યુવતી સાથે ફુલહાર કર્યા છે તે પરિણીત યુવતીના તેના સગા માતા પિતાને સગા સંબંધીઓએ અપહરણ કર્યું હોય તે અંગેના વીડિયો સાથે ફરિયાદ આપી હતી. વાયરલ વીડિયો બાદ પોલીસે પણ તાબડતોબ ગુનાની ગંભીરતા સમજી યુવતીના માતા પિતા અને સગા સંબંધીઓ સામે અપહરણની ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ચાલીસ ઓબ્લિક ત્રણ, ન્યાય સંહિતાની વિવિધ કલમ મુજબ ગુનો દાખલ કરી અપહરણકારોનું પગેડું મેળવવાના પ્રયાસો કર્યા છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના એક વિસ્તારમાં પતિએ પત્નીને માર મારતા એકસો એક્યાસી ની ટીમ મદદે આવી હતી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના એક ગામમાં પતિએ જ પત્નીને માર મારી બંને પગ તોડી નાખ્યા હોય તેવી ફરિયાદ અભયમ ટીમને મળી હતી, જેના કારણે અભયમ ટીમ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી પીડિતા સાથે વાત કરતા જાણવા મળ્યું હતું કે તેમના પતિને અન્ય મહિલા સાથે છેલ્લા ઘણા સમયથી લગ્ન તળે સંબંધ હોય તે બાબતે અગાઉ પણ વચ્ચે અવારનવાર ઝઘડો કરી મારામારી કરતા હતા. ભોગ બનનાર મહિલા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પતિના અન્ય મહિલા સાથેના લગ્ન તળે સંબંધ સંદર્ભે બોલાચાલી થતા પતિએ ઉશ્કેરાઈ જઈ મહિલાને ઢોર માર મારી હોય અને હાથ પગ તોડી નાખ્યા હોય, જેથી ગંભીર રીતે ઘવાઈ હતી. હુમલાખોર પતિ એકસો એક્યાસીની ટીમ આવતા ફરાર થઈ ગયો હતો. પીડિતાની મદદે અભયમ ટીમ આવી હતી અને પીડિતાને કાયદાકીય સમજ આપી કોર્ટ વિશે માહિતી પૂરી પાડી હતી, તેમજ પોલીસ સ્ટેશન વિશે પણ માહિતી આપી હતી અને ઇજાગ્રસ્તને વધારે મારઝૂડ કરેલ હોય, જેના કારણે એકસો આઠ મારફતે સારવારથી ખસેડવાની ફરજ પડી હતી. ભરૂચના લુવાડા અને હલદર ગામના મસ્જિદની વકફ બોર્ડની જમીન ટ્રસ્ટીઓ દ્વારા ખોટા દસ્તાવેજોના આધારે વેચી મારવાનો ગુનો દાખલ થઈ ગયો છે. ભરૂચ તાલુકાના લુવાડા ગામની મસ્જિદના ટ્રસ્ટીઓ હસીબ હસન આદમ, હાજી ઉમરજી સુલેમાન તથા હાજી અલી આદમ બંદૂકવાલાનાઓ દ્વારા વકફ બોર્ડના ખોટા વેચાણ પ્રમાણપત્રો બનાવી ભરૂચના બિલ્ડર દૈશિક હરીશચંદ્ર પટેલને વેચી મારી કરોડો રૂપિયાનું કૌભાંડ આચર્યું હોવાનું સામે આવતા નબીપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ ગઈ છે. ગુજરાત વકફ બોર્ડના ખોટા પ્રમાણપત્ર બનાવી કરોડોના જમીન કૌભાંડમાં ભરૂચ નબીપુર પોલીસે લુવાડા ગામની મસ્જિદના ટ્રસ્ટીઓ હસીબ હસન આદમ, હાજી ઉમરજી સુલેમાન, હાજી અલી આદમ બંદૂકવાલાનાઓ વિરુદ્ધ આઈપીસીની કલમો ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, એકસો વીસ બી તેમજ રજિસ્ટ્રીકરણ અધિનિયમ મુજબ ગુનો દાખલ કર્યો છે અને ગણતરીના કલાકોમાં ટ્રસ્ટીઓ હસીબ હસન આદમ તથા હાજી ઉમરજી સુલેમાનની ધરપકડ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ આરંભી છે, જ્યારે હાજી અલી આદમ બંદૂકવાલાઓ પોલીસ પકડથી દૂર છે. અહીં નોંધનીય બાબત એ છે કે ગુજરાત વકફ બોર્ડની લુવાડા જમીન કૌભાંડમાં કોની કોની સંડોવણી છે અને બિલ્ડર દૈશિક હરીશચંદ્ર પટેલની શું ભૂમિકા ભજવી છે તે પણ એક તપાસનો વિષય બની ગયો છે. જોવું રહ્યું કે પોલીસ તપાસ દરમિયાન આવનાર સમયમાં કેટલા અને કોના કોના નામો સામે આવી શકે છે. ભરૂચમાં શ્રીજીની શોભાયાત્રામાં પણ હવે લાખોના ડીજે અને મનમોહક સ્ટેજ સજાવી મૂર્તિને વાતે ગાતે પંડાલ સુધી લઈ જવામાં આવે છે. ભરૂચ ખાતે હવે ગણેશજીની સ્થાપનાને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, તે પૂર્વે જ ગણેશજીની શોભાયાત્રામાં હવે લાખોના ડીજે અને સ્ટેજનો શણગાર કરી પંડાલ સુધી ગણેશ મંડળો પહોંચાડતા હોય છે. હવે સાંસ્કૃતિક ઢોલ નગારા ન રહી ડીજેના ધબકારે શોભાયાત્રાઓ લાઇટોના ઝગમગાટ વચ્ચે નીકળી રહી છે. સાથે જ ફટાકડાની આતશબાજી પણ જોવા મળી રહી છે. આ જોવા માટે હજારોની ભીડ પણ જાહેર માર્ગો ઉપર ઉમટતી હોય છે. આવી જ રીતે શોભાયાત્રા ઝાડેશ્વર ખાતે નીકળતા ભવ્ય વાતાવરણ ગણપતિથી ગુંજી ઉઠ્યું હતું. શ્રી શંકર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગુમાનદેવ પગપાળા જતા યાત્રિકો માટે ચા, ફરાળી ચેવડાનું વિતરણ કરાયું. ભરૂચ જિલ્લામાં શ્રાવણ માસ પણ અંતિમ ચરણમાં છે અને શ્રાવણ માસમાં ધાર્મિક મંદિરોનું પણ અનેરું મહત્વ રહ્યું છે. શ્રાવણ માસના દર શનિવારે પગપાળા પણ ભક્તો ગુમાનદેવ હનુમાનજી મંદિરે દર્શન કરવા જતા હોય છે.
અને જાહેર માર્ગો ઉપરથી પગપાળા નીકળતા ભક્તોની પણ સુવિધા કરવા માટે પણ સેવાભાવી સંસ્થાઓ આગળ આવતી હોય છે. ત્યારે ભરૂચમાં કાર્યરત શ્રી શંકર સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુમાનદેવ પગપાળા જતા યાત્રિકો માટે વિનામૂલ્યે ચા અને ફરાળી ચેવડાનું વિતરણ કરી અનોખી માનવતા મહેકાવી છે. સાથે સંસ્થાના કેટલાક યુવાનોએ જનજાગૃતિના સંદેશો પણ, જેમાં હાથમાં પ્લે કાર્ડ સાથે આજની યુવતીઓ શું છે તેની ઉપર પણ એક જનજાગૃતિનો સંદેશો પાઠવતું બોર્ડ લઈને ઊભા હોવાના પણ દ્રશ્યો જોવા મળ્યા હતા.
ભરૂચમાં જાગૃત નાગરિકો દ્વારા બિસ્માર માર્ગો મુદ્દે કલેક્ટરને રજૂઆત કરાઈ હતી.
ભરૂચના જાગૃત નાગરિકો દ્વારા કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. તેમાં આક્ષેપ કરવામાં આવ્યો છે, ભરૂચ શહેર તેમજ ભરૂચ જિલ્લાના રાજ્ય અને રાષ્ટ્રીય ધોરીમાર્ગો ઉપર ઠેર ઠેર રોજે રોજ ટ્રાફિક જામની સમસ્યાને લઈ દિવસ વિકટ બની રહી છે. જિલ્લાની અનેકવિધ ફરિયાદોનું નિવારણ સમયોચિત મળતું જ નથી, ત્યારે આના કાયમી ઉકેલની બાબતોને ઠીક, પરંતુ હાલમાં ભરૂચ શહેર તેની આસપાસના તમામ માર્ગો બિસ્માર બનતા ગંભીર પરિસ્થિતિ ઉદ્ભવી રહી છે. નાગરિકો પૈકી સરકારી નોકરિયાત વર્ગ, કોર્પોરેટ સેક્ટરમાં ઔદ્યોગિક એકમોમાં નોકરી ધંધા અર્થે જનારા નોકરિયાત અને કામદાર વર્ગો, શાળાના બાળકો સહિતના લોકોને હાડમારીનો સામનો કરવો પડતો હોવાના આક્ષેપ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું.
ભરૂચ નબીપુર નજીક હાઈવે પરના બિસ્માર માર્ગ ગણપતિને નડતા ટ્રોલી પલટી મારી જતા શ્રીજીની પ્રતિમાને સામાન્ય નુકસાન થયું.
ભરૂચ જિલ્લાની હદમાંથી પસાર થતા હાઈવે ઉપર પડેલા ખાડાઓ દુંદાળા દેવને પણ નડ્યા છે. વડોદરાથી ગણેશજીની પ્રતિમાને લઈ આવી રહેલા એકતાનગર મંડળની ટ્રોલી નબીપુર પાસે જ પલટી જતા દોડધામ મચી ગઈ હતી. સદનસીબે મૂર્તિને વધારે નુકસાન નહીં થતા આયોજકોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. ચોમાસાની શરૂઆત થતાની સાથે જ ભરૂચમાં હાઈવે પર ખાડાઓ પડી ગયા છે. ખાસ કરીને હાઈવે પર આવેલા બ્રિજોની ઉપર તથા આસપાસનો રસ્તો ઉબડખાબડ બની ગયો છે. સાતમી તારીખથી શરૂ થતા ગણેશ મહોત્સવ પહેલા શ્રીજીની પ્રતિમાઓ લાવવામાં આવી રહી છે. ભરૂચની જૂની મામલતદાર કચેરી નજીક આવેલી એકતાનગર સોસાયટીના શ્રદ્ધાળુ યુવાનો વડોદરાથી બાર ફૂટની શ્રીજીની પ્રતિમા લઈને વડોદરાથી ભરૂચ તરફ આવી રહ્યા હતા. તે સમયે જ નબીપુર પાસે ખાડાના લીધે ટ્રોલી પલટી મારી જતા ટ્રોલીમાં રહેલા ગણેશજીની પ્રતિમાને સહેજ નુકસાન થયું હતું. નબીપુરથી ભરૂચ આવેલા યુવકોને નર્મદા ચોકડીથી એબીસી ચોકડી સુધીનો બિસ્માર માર્ગ પણ નડ્યો હતો.
કરજણમાં સગર્ભા સ્ત્રીને પીડા ઉપડતા બોટમાં રેસ્ક્યુ કરી હોસ્પિટલ સુધી પહોંચાડવામાં આવી હતી.
કરજણ ફાયર ટીમ દ્વારા એક સગર્ભા સ્ત્રીને પીડા ઉપડતા સ્ત્રીને રેસ્ક્યુ કરી સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. વડોદરા જિલ્લામાંથી વહી રહેલી ઢાઢર નદી બે કાંઠે વહી રહી હોવાથી ગ્રામીણ વિસ્તારોમાં કપરી પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું છે. તો બીજી તરફ કરજણ ફાયર વિભાગ દ્વારા છેલ્લા પાંચ દિવસથી સતત પૂરગ્રસ્ત વિસ્તારોમાં રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. કરજણના ખેરાડ ગામે એક સ્ત્રીને પીડા ઉપડતા કરજણ ફાયર ટીમને જાણ કરવામાં આવી હતી. કરજણ ફાયર ટીમને જાણ થતાં જ તેઓ દોડી આવ્યા હતા અને સગર્ભાને પ્રસૂતિની પીડા ઉપડતા કરજણ ફાયર વિભાગ દ્વારા તાત્કાલિક રેસ્ક્યુ કરી એમ્બ્યુલન્સ મારફતે સારવારથી ખસેડી હતી.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચ જિલ્લામાં બિસ્માર રસ્તા ગણપતિને પણ નડ્યા. ભરૂચ નબીપુર નજીક હાઈવે પરના બિસ્માર માર્ગ ગણપતિને નડતા ટ્રોલી પલટી મારતા શ્રીજીની મૂર્તિ પલટી મારી, શ્રીજીની પ્રતિમાને સામાન્ય નુકસાન. ઢાઢર નદીના પાણી હજુ પણ યથાવત. કરજણમાં સગર્ભા સ્ત્રીને પીડા ઉપડતા બોટમાં રેસ્ક્યુ કરી હોસ્પિટલ પહોંચાડાઈ. ભરૂચ નગરપાલિકામાં કન્યાનું અપહરણ મુદ્દે આખરે કન્યાના માતા પિતા અને સંબંધીઓ સામે ગુનો દાખલ. એ ડિવિઝન પોલીસ મથકમાં યુવકે નોંધાવી ફરિયાદ. ઇસ્લામ ધર્મના મહાન પૈગંબરની ટિપ્પણી કરનાર સામે કાર્યવાહી કરવાની માંગ માટે રેલી નીકળી. કોલકાતામાં રેપિડ મર્ડર મુદ્દે પણ મુસ્લિમ સમાજ મેદાનમાં ઉતર્યું. પગપાળા નીકળી કલેક્ટરને પાઠવ્યું આવેદન. લુવાડા અને હલદર ગામના મસ્જિદની વકફ બોર્ડની જમીન ટ્રસ્ટીઓ દ્વારા વેચી મારવાનું કૌભાંડ. ખોટા દસ્તાવેજોના આધારે વેચી મારતા ગુનો દાખલ, બેની ધરપકડ.
તો આ અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.